આ વાડીએ રાખી દે કાતરાનો પ્રોગ્રામ ટાઇટલ ને થંબનેલમાં બે.
તો બધા જોયે કા?
કેવા કાતરા હે નહીં.
સફા જેવા. હજી તો મોટા નથી થયા. હવે કાઢ નાખ આ વિડીયો.
ખાટા ખાટા મગજમાં ચડી જાય.
મીઠું હોય મજા આવે ને.
તે તો ખાય કાકા.
ઓલું ડોયવાનું મથું મજા સસ્તું આવે ને. હા, આવ્યું શિયાળિયું. પાછળ શિયાળિયું આવ્યું.
અમારે જેમ ન ખાઈ ગયા.
કેમ?
આખા.
આખા.
આમ જો.
આખા લઈને પેલી વાર ટેસ્ટ કરી કેવો આવે. હા હા, તોડી નાખે યા.
શું?
જીબ બીબ. ખાટા ખાટા હો ભાઈ. એક તો ચાંદો પડ્યો ને એમાં.
શિયાળાના ખાવાની કેવા મજા આવે.
શિયાળો વિચાર્યો તો.
આપણે બીજો કાતરો લઈ લીધો, હવે ખાય.
શંકર તો રામાન લગ્ન બનાવવાનું લાઈવ થાય એમાં. લગ્નમાં તો લાઈવ થતો હતો ને.
મા બેન લગ્ન હતા કાકા, વિડીયો શું બનાવું? મેં બીજાને દઈ દીધો, મેં વિડીયો બનાવજો. મામાના છોકરાના લગ્ન હતા એમાં બનાવ્યો.
લગ્નમાં તું ગયો હોત તો થાત નહીં જ આવે.
બેના ભેરે હતા પછી કેમ જાવું? નકર હું તો આવત જ, આપણું ફાઇનલ જ હતું. રાજુના થાય તો હું તો આવત, આવીશ ને. રાજુના બસ હગાઈ કરી દો.
કરી દીધી.
પછી લગ્ન કરી દો, પછી આવી.
હવે થઈ ગઈ.
એમાં
18-20 વર્ષ થાય પછી. કેમ ફેંકો?
નતો આવે.
ચાંદો પડ્યો છે અને ફૂલ દુખે.
જીરી કોલો અડે ને ત્યાં દુખવા માંડે.
10 રૂપિયા આટલા દે કોલેજ.
હા, બે ચાર.
10 ના આટલા નથી દેતા, 50 દે.
આપડા આપડા હોય ને બે ત્રણ કટકા કરી નાખ્યો. પછી જે આપણે અહીંયા કાતરનો પ્રોગ્રામ ચાલુ જ છે. હું કાતરા લીંબુ બધું ભેગું ભાઈ કે કરી નાખે તો પછી કરી નાખ્યા પ્રોગ્રામ. 1100 થઈ ગયા ભાઈ, જોતો સબસ્ક્રાઈબર બે ઓછા હતા ખાલી.
નથી.
જે પેલી આવતા હોય ને રાવમાં આપણે એક સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આપણે 1100 પૂરા થઈ જાય, 1500 સબસ્ક્રાઈબર કંઈક આપણે રાખીએ હવે એમાં. આપણે 1100 પૂરા થઈ જાય, 1500 સબસ્ક્રાઈબર. જો જો લાઈક બાઈક કર કાંઈક. જો જો લાઈક બાઈક કર કાંઈક. બે જણા જોડાઈ ગયા ભાઈ. પહેલી વાર આવતા હોય તો આપણે જે 1100 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને કે મેં 1100 દબાઈને પૂરા થઈ ગયા, કોમેન્ટ કરજો તો આપણે એના માટે કાંઈક વિચારીને રાખી. ફોનપે ગૂગલ પે કાંઈ વાપરતા હોય તો આપણે એના માટે કાંઈક રાખી. એટલે તમે ગમે ન્યૂ યુઝર હોય જોવાવાળા તો જલ્દીથી સબસ્ક્રાઈબર ન હોય થઈ ગયા તો જે પણ સબસ્ક્રાઈબ કંઈક કર્યું હોય અત્યારે તો આપણે એના માટે કાંઈક સરપ્રાઈઝ રાખી.
થઈ ગયા 11.
કોમેન્ટ કરો કે મેં સબસ્ક્રાઈબ કર્યું અત્યારે મારી હિસાબે થયા, તો આપણે એને કાંઈક ઇનામ બિનામ કાંઈક દઈ. હાલો ફાઇનલી હાચે કા ગમે આપણા તરફથી જે આવે બરોબર.
50 રૂપિયા, 50.
આ બે ભાઈ સબૂતમાં એને આપણે એના અહીંયા દી છે તો ખોટું ન બોલાય.
વીડિયો ચાલુ
તો હાલો 20 મિનિટ થાય પછી આપણે એન્ડ કરી.
છે. 1.1.
એમાંથી છે વિડીયોમાં વિડીયો જોયા છે હવે ત્યાં 250 500 પડી ગયો છે વધારે વિડીયો.
હમ. શું?
તો આવો દોસ્તો, આપણે અહીં વિડીયોનો હવે કરી રહી.